જો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હનુમાનજી હનુમાનજીના મંદિરે દર્શન કરવા. laxminagarની બાજુમાં ભરતનગર, ત્યાંથી જવાય છે ખોખરા હનુમાન મંદિર. અમે દર્શન કરવા જાય છીએ હાલીને. ચાર કિલોમીટર જેવું, પાંચ કિલોમીટર જેવું થતું હોય છે, પણ અમે ખેતરનો રસ્તો લીધો છે સીધો અને શોર્ટકટ. હાલો અમે જઈ મંદિરે. તમે કાંઈક તો કયો,
થાકી ગયા અમે તો.
હજી ચાલુ કર્યું છે હાલવાનું, થાકી ગયા?
હા, અહીંયા હાલો ને,
હા, રસ્તો મારા હનુમાનજી બતાવે,
અહીંયા હાલવાનું હે.
બસ અહીંયા હાલવાનું છે. જય હનુમાન દાદા, જય બજરંગબલી.
જય હનુમાન દાદા, જય બજરંગબલી. અહીંયા રોડ હે.
જોઈ લ્યો મિત્રો, અંધારું થઈ ગયું છે. આમ તો જો બીક લાગે છે. મારા હનુમાન દાદા ભેગા હોય એટલે કાંઈ ન ઘટે, પણ રસ્તો દેખાતો નથી ખેતરમાં. શું કરવું હવે? હે ભગવાન, હે હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
આમ તો જો, આમ તો જો, હા આમ જો સિંહ માખી, આમ તો જો કોઈ નથી.
અંધારું હે ને, ફોન લાગે હે.
આમ તો જો અંધારું થવા માંડ્યું છે. શું કરવું?
હું આગળ હાલવાનું.
હા, આખરે આપણે મંદિરે પહોંચી ગયા.
હા, હવે દર્શન કરી લેજો. હવે મંદિર હમે જ છે.
તું નથી થઈ ગઈ?
બે થાકી ગયા આપણે.
હવે મંદિરે પહોંચી ગયા છે. આમ જો સામે જ મંદિરે જો, આમ જો.
હા, દર્શન કરી લે. જો,
જય હનુમાન દાદા,
જય હનુમાન દાદા.
જય હનુમાન. દર્શન થઈ ગયા હનુમાન દાદાના. હવે આપણે સામેથી પ્રસાદી લઈ લઈ. જય હનુમાન દાદા. ભાઈ
હાલી હાલી હે ને પેટ ખાલી થઈ ગયું.
હા, ભૂખ એવી લઈ ગઈ હાલી હાલીને. તને જરા દુઃખ આમ દેખાતું નથી, તું થાકી હોય એવું.
ના, હું થાકી ગઈ.
હાલો હવે આમ જો સામે છે ભોજનાલય, અહીંયા આવેલા છે જમવા માટે, પ્રસાદ લેવા માટે હનુમાન દાદાનો. હાલો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ.
પ્રસાદી લેવા છે.
અંદર પ્રસાદી ચાલુ છે. હવે અમે દર્શન કરીને પછી પ્રસાદી લેવા જાશું. અમે ખોખરા હનુમાન હાલીને પહોંચી ગયા છીએ. અવાજમાં તમને એવું લાગતું તો હશે કે હવે ભાઈ થાક્યા હે. ખરેખર અમે ખેતરમાંથી આવેલા ને ખરેખર થાકી ગયા અમે. મારા કિલોમીટર આટલામાં પૂરા થઈ ગયા. ચાલો આપણે નારિયેલ વધારી લઈ. હનુમાન દાદાનું નારિયેલ વધારવાનું સ્થળ છે, અહીંયા આવો તો દેખાય. જો અહીંયા જો છે ને, હા, અહીંયા નારિયેલ વધેરવાનું મશીન મેકેલું છે.
ચોટી કાઢવાનું.
અહીંયા ચોટી નીકળી જાય સીધી, જા આવી રીતના. જા તમે જોઈ શકો છો. અહીંયા અમે નારિયેલ વધારી લઈ, નારિયેલ વધાર્યા પછી પ્રસાદ લેવા જશું. અને અહીંયા છે હનુમાનજીની મૂર્તિ. જો આગળ આમ બતાવો, જો અહીંયા છે ને હનુમાનજીની મૂર્તિ. જય ખોખરા હનુમાન,
બાકસ કેવું કઈ ને તો આમ જરાક હવન કરીને નાખે તો.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન, જય હનુમાન દાદા.
શું પણ જય હનુમાન દાદા જય જોરથી કરો ને.
ના પાણી નો ઢોરે ને એટલે. જય હનુમાન દાદા,
આ ડાયરેક્ટ હે આ પ્રસાદી હારી હો.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
ઊભી રહી જાઓ. હવે તમે લઈ લ્યો બેન,
પણ હવે એમાં કાંઈ નથી નથી એમાં હવે નાને વધે ના.
મીઠું હતું એટલે.
હા તો કાંઈ એમાં ન હોય તો ન નીકળે કાંઈ.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન.
મસ્ત નીકળું ધોરું હે.
હા, તમારી મનોકામના પૂરી કરે મારા હનુમાન દાદા.
આ ચાકુરી જો. આલ્યો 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 ને
પેલી પ્રસાદી તમે ખાઓ,
પાછું કાઢ્યું ન
પેલા દર્શન કરી લઈ.
મહાભારત.